હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકામાં આવેલ ડબકા ગામમાં છેલ્લા કેટલાય દિવસોથી પાણીની સમસ્યા છે, તેના કારણે રહીશો પરેશાની ભોગવી રહ્યા છે અને ઉનાળાનો આ કડકડતો તાપ કે જેમાં પાણીની સખત આવશ્યકતા હોય તેવામાં જો પાણીની તંગી સર્જાતી હોય તેવામાં સામાન્ય વાત છે કે નાગરિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હોય. તેવામાં જ્યારે મહિલાઓ ઓપરેટરને પૂછવા ગઈ કે પાણીની સમસ્યા કેમ સર્જાય છે, પાણી ક્યારે આવશે, ત્યારે તેના જવાબમાં તેના વળતા જવાબમાં અપશબ્દો ઓપરેટર દ્વારા બોલવામાં આવ્યા. મહિલાને જેમ તેમ બોલવામાં આવ્યું, ગાળો બોલવામાં આવી અને ધાક ધમકી આપીને તેમને તેમના સાથે ગેરવર્તણૂક કરવામાં આવી છે. તેમજ મહિલાની જેમાં મહિલા ન્યાયની માંગણી કરી રહી છે, કારણ કે માતા બહેનો જ્યારે આવી રીતે પાણીની સમસ્યા હોય અને પૂછવા જાય ત્યારે ઓપરેટર દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવે અને તેમને શબ્દો બોલવામાં આવે, તેઓનું અપમાન કરવામાં આવે, ત્યારે હાલ પ્રશ્નો ઊભા થયા છે કે મહિલાને ક્યારે ન્યાય મળશે. અને આજે પાણીની સમસ્યાને લઈને મહિલા પૂછવા ગઈ અને તેમનું અપમાન કરવામાં આવ્યું ત્યારે મહિલા દ્વારા ન્યાયની માંગણી કરવામાં આવી છે.
અમે ફક્ત પાણી માટે કહેવા આવ્યા છીએ અને પાણી માટે એકવીસ તારીખે અમે કહેવા આવ્યા, તલાટી સાહેબને ફોન માર્યો તો તલાટી સાહેબ બીજા ઉપર ઢોરે છે અને વહીવટદાર ઉપર છોડે છે અને વહીવટદાર એવું કહે છે કે તલાટી સાહેબને વાત કરો, તો અમારે જવું કઈ? અને પાણી માટે કહેવા આવીએ છીએ તો મારઝૂડ કરે છે અને છે. અને ઓપરેટરને વાત કરી તો ઓપરેટરે રાતે બધા બૈરાને મારઝૂડ કરી, ગારો બોલી અને છોકરી, નાની છોકરીને ઢહેડીને ઘરમાં લઈ ગયા અને એવું કે પાણી પાણી કે છોડીશું, અમાર મરજી ફાવશે તો અમે છોડીશું, તમારે જે થાય એ તમે કરી લો. તો પછી અમારા ગામમાં પાણી જોઈએ તો પછી જવું કઈ, કોના જોડે? અને આ આ બાબતે કોનો હાથ છે એ અમને કહી દો તો અમને બી ખબર પડે કે પાણી તમારે છોડવું છે કે નહીં છોડવું. પંદર દિવસથી એ લોકો હેરાન કરે છે અને કહેવા આવીએ છે તો નાગી નાગી ગારો બોલે છે.
તમે કોને રજૂઆત કરી?
રજૂઆત અમે તલાટી સાહેબને ફોન માર્યો તો પછી સાંજે ઓપરેટરને કહેવા આવ્યા તો ઓપરેટર અમને ફરી વળ્યા અને ગારો બોલવા વર્ગ્યા અને મારઝૂડ કરી એ અને મને પછાડીને થાપોટ મારી, થાપોટ મારીને બે ત્રણ વાર મારી, હાથ પર માર્યું, માથામાં વાગ્યું અને પાછળ વાગ્યું અને આ બેનનો બ્લાઉઝ ફાડી કાઢ્યો અને છોકરીને ઢહેડીને અંદર લઈ ગયા કે પાણી લેવું હોય ને તો કે અમારી જોડે તમે નાઇટમાં આવો. એટલે નાઇટમાં આવો એટલે એનો મતલબ શું? અને બહારના વ્યક્તિ આવીને અમારા ગામના લોકોને આવું આવું લેડીઝોને કહી જાય છે તો જેન્ટ્સ લોકોને પણ, જેન્ટ્સ લોકો કહેવા આવ્યા તો જેન્ટ્સ લોકોને ફરી વળે છે કે આ લોકો કહેવા આવ્યા તો અમારા ઓછા જેન્ટ્સ લોકો બંગડીઓ પહેરીને બેસી રહ્યા છે. તો આવી રીતના લેડીઝોને બોલે તો પછી જેન્ટ્સ લોકો મારવાના જ ને. અને જેન્ટ્સ લોકો મારા છે તો આગળ જઈને ફરિયાદી કરે. અમે તો એકવીસ તારીખે રાતે ફરિયાદી કરી તો એ પોલીસ સાહેબે કશું અમને જવાબ આલ્યો નહીં.
પોલીસ વાળા અમારા બાઈ લઈ નહીં એવું કહેતો.
આગળ પછી અમારે રજૂઆત કોને કરવી અને કયા આગળ જવું અમારે?